નમસ્કાર, સોમનાથ મરાઠે. મારા ઉધના વિસ્તારની અંદર જે રેસિડેન્ટ વિસ્તાર છે અને જે સેવા વસ્તી વિસ્તાર છે, એની અંદર સવારે દરરોજ જે પાણી આવી રહ્યું છે, પાણીમાં કલર કેમિકલવાળું, કલરવાળું પાણી જે ભેળસેળ જે થઈ રહ્યું છે. અગાઉ પણ અમે જે તપેલા ડાઈંગ અને જેમની પાસે જીપીસીબીનું લાયસન્સ નથી, આવા મિલોની મતલબ સૂચિ અમે ઝોનલ અધિકારીને આપી હતી અને અમે મેયરશ્રીની સંકલનમાં પણ આ ફરિયાદ હું આપી હતી. ત્યારબાદ પણ એમાં કોઈ કાર્યવાહી હજુ સુધી થઈ નથી. અને હું અગાઉ આ દિવાળી પહેલાં જ જે આજે 47 જેટલા આ લોકોએ ખાલી દેખાવ ખાતર જે તપેલા ડાઈંગોને સીલ કરી છે અને સીલ કર્યા બાદ ખાલી નામ પૂરતું આ સીલ હતું, પરંતુ અમે હજુ તપાસ કરી છે, એવા ને એવા બધા એકમો મતલબ ધમધમી રહ્યા છે. અને હું કમિશનરશ્રીને પત્ર લખીને એની સામે વિજિલન્સ તપાસ થાય અને આ તપાસના અર્થે આ લોકોએ 105 લોકોને ફરી ખાલી જે નોટિસ મતલબ આપી છે, પરંતુ આ નોટિસ આપવાથી કે આ મતલબ કોઈ ચેમ્બર સીલ કરવાથી એ અન્ય ચેમ્બરથી આ Surat મહાનગરપાલિકાના ગટર લાઇનમાં એનું જે કલર કેમિકલવાળું વગર ટ્રીટ કરેલું, જેમની પાસે ટ્રીટમેન્ટ પ્લાન્ટ નથી, જેમની પાસે જીપીસીબીનો લાયસન્સ નથી અને એ સીધું મહાનગરપાલિકાના ગટરમાં પાણી ઉતારી રહ્યા છે. એને અમુક લોકો જે ખાડીમાં પણ પાણી સીધું સીધું છોડી રહ્યા છે. આ ખૂબ આરોગ્ય માટે હાનિકારક છે. શહેરની જનતા જે પીવાના પાણીમાં મતલબ જે આ પાણી કલર કેમિકલ ભેળસેળ થઈ રહ્યું છે, એને પણ બહુ આરોગ્યની મોટી ચિંતા ઊભી થઈ રહી છે. ખૂબ આક્રોશ ત્યાં જાહેર જનતાનો કોર્પોરેટરના પ્રત્યે હોય છે. હું સીધું આ આક્ષેપ મારું આ Surat ઉધના ઝોનનો જે ઝોનલ અધિકારી છે, જે સુજલ પ્રજાપતિ છે, એને પણ જેવી રીતે ઉદ્યોગકારોને પાણીનો મતલબ હાલમાં જ મતલબ જે દરખાસ્તમાં જેને ગોટાળો કર્યો હતો, જેને જે સસ્પેન્ડ કર્યું હતું, એવી રીતે એને પણ તાત્કાલિક તપાસ કરીને એને પણ કાર્યવાહી થાય, એને પણ સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માગણી છે.